ઈદે મિલાદ જુલુસમાં રાજમાર્ગ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ જોડાયો છે. સુરતમાં ઈદ અને ગણેશ વિસર્જનના મોટા પર્વની ઉજવણી સાથે શહેરમાં ઉલ્લાસ ઉમંગ જોવા મળી રહ્યો છે. સાથે જ ઉચાટભરી સ્થિતિ પણ જોવા મળી છે. સૈયદપુરાની ઘટના બાદ શહેર પોલીસ તંત્ર બંને પર્વને લઈને સતર્કતા લઈ રહી છે. ઈદે મિલાદ જુલુસમાં રાજમાર્ગ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ જોડાયો. સુરત શહેરમાં ઈદ અને ગણેશ વિસર્જનના મોટા પર્વની ઉજવણી સાથે શહેરમાં ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. સાથે જ ઉચાટભરી સ્થિતિ પણ જોવા મળી રહી છે. સૈયદપુરાની ઘટના બાદ શહેરના પોલીસ તંત્ર બંને પર્વને લઈને સતર્ક થઈ ગયું છે. 2 દિવસ પર્વને લઈને 48 કલાક સુરત પોલીસ માટે ખૂબ જ પડકારજનક રહેશે. આ માટે સુરત પોલીસ જમીનથી લઈને આકાશ સુધીના દરેક ખૂણા પર નજર રાખી રહી છે. શહેરના 25 જેટલા અતિ સંવેદનશીલ અને સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ ટીયર ગેસના સેલ સાથે ઊભી છે. સુરત પોલીસે સ્પષ્ટ જણાવી દીધું છે કે કોઈ પણ અસામાજિક તત્વ માહોલ બગાડશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે.